જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદ દ્વારા 105 બાળકોને પાલક માતા પિતા યોજનાનો લાભ અપાયો. જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદ દ્વારા એપ્રિલ 2024થી માર્ચ 2025 દરમિયાન પાલક માતા પિતા યોજના અંતર્ગત આવેલ અરજીઓને મંજૂર કરવા માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી ખેડાના અધ્યક્ષસ્થાને Sponsorship and Foster Care Approval કમિટીની કુલ 12 બેઠક યોજવામાં આવેલ હતી. આ બેઠકમાં સમાજ સુરક્ષા ખાતાની પાલક માતા પિતા યોજના અંતર્ગત નવી આવેલી કુલ 114 અરજીઓ મંજૂરી નામંજૂરી અર્થે મૂકવામાં આવેલ હતી, જે પૈકી 105 અરજીઓ યોજનાના ધારાધોરણ મુજબ બંધ બેસતી હોય તેને કમિટી દ્વારા મંજૂર કરવામાં આવી ને 9 અરજીઓ યોજનાના ધારાધોરણમાં બંધ બેસતી ન હોય તેવી અરજી નામંજૂર કરવામાં આવી. તદુપરાંત કમિટીના અધ્યક્ષ વ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી ખેડા દ્વારા યોજનાના પ્રચાર પ્રસાર માટે યોગ્ય કાર્યવાહી કરવા તથા યોજનાના માપદંડ મુજબના વધુને વધુ બાળકોને આ યોજનાનો લાભ મળી રહે તે અંગેથી કાર્યવાહી કરવા જણાવ્યું હતું. પાલક માતા પિતા યોજનાના માપદંડ મુજબ જે બાળકના માતા પિતા મૃત્યુ પામેલ હોય અથવા માતા અથવા પિતાના મૃત્યુ બાદ હયાત માતા અથવા પિતાએ બીજા લગ્ન કર્યા બાદ બાળકને તરછોડ્યું હોય, બાળકની માવજત અન્ય કોઈ સગા સંબંધી દ્વારા કરવામાં આવતી હોય તો આવા બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત અભ્યાસ કરતા બાળક પૈકી બાળક 18 વર્ષનું થાય ત્યાં સુધી રૂપિયા માસિક 3000ની સહાય આપવામાં આવે છે અને જો બાળક 18 વર્ષ પહેલાં ભણવાનું છોડે તો તેની સહાય બંધ કરવામાં આવેલ છે, એટલે કે બાળકનો અભ્યાસ ચાલુ હોવો જરૂરી છે. પાલક માતા પિતા યોજના અંતર્ગત ખેડા જિલ્લામાં નવી મંજૂર થયેલ અરજીઓની સાથે હાલની સ્થિતિએ કુલ 677 લાભાર્થીઓ લાભ મેળવી રહ્યા છે. પાલક માતા પિતા યોજનાની સહાય મેળવવા માટે યોજનાકીય અરજી સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ https://esamajkalyan.gujarat.government.in ઉપર જરૂરી તમામ સાધનિક કાગળો અપલોડ કરી ઓનલાઈન કરવાની રહે છે. યોજનાની વધુ માહિતી અને લાભ મેળવવા માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તથા જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવેલ છે. તેમજ આ કાર્યક્રમમાં ખેડા જિલ્લા Sponsorship and Foster Care Approval કમિટીના શ્રી એલજી ભરવાડ, અધ્યક્ષ વ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી ખેડા, કમિટીના શ્રી એમ આર પટેલ, સભ્ય સચિવ વ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી તથા કમિટીના સભ્ય અમિત સોની, શ્રી સંદીપ પરમાર, જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદના સમગ્ર કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.